પવિત્ર ચૈત્રી નવરાત્રી દરમિયાન વડોદરા શહેરના આજવા રોડ પર નવજીવન ખાતે ગુજરાત હાઉસિંગ બોર્ડમાં મા જય અંબે ગ્રુપ દ્વારા જગતજનની મા જગદંબાની ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. ચૈત્રી નવરાત્રી એટલે આદ્યશક્તિ મા જગદંબાની ભક્તિનો અનેરો મહિમા રહેલો છે. સતત 9 દિવસ સુધી માઈ ભક્તો દ્વારા માતાજીના અનુષ્ઠાન સાથે ઉપવાસ કરી ભક્તિમાં લીન થતા હોય છે. ત્યારે પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ આજવા રોડ નવજીવન ખાતે આવેલ ગુજરાત હાઉસિંગ બોર્ડમાં જય અંબે ગ્રુપ દ્વારા પાંચમા નોરતે માતાજીની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્થાનિક કાઉન્સિલર તેજલ વ્યાસ સહિત મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા અને શોભાયાત્રા હાઉસિંગ બોર્ડથી નીકળી વિસ્તારમાં ફરી પરત હાઉસિંગ બોર્ડ ફરી હતી. જ્યારે આજે છઠ્ઠા નોરતે નવચંડી તેમજ સાંજે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે વિસ્તારમાં રહેતા તમામ ભાવિક ભક્તોને ભંડારામાં પ્રસાદી ગ્રહણ કરવા મા જય અંબે ગ્રુપ દ્વારા હાર્દિક આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું.
મા અંબે ગ્રુપ દ્વારા આયોજિત માતાજીનો શોભાયાત્રા તેમજ માતાજીનો ભંડારો છેલ્લા 5 વર્ષથી કરવામાં આવે છે. શોભાયાત્રા 13 તારીખે આગલા દિવસે હોય છે અને 14 તારીખે કાલે એટલે રવિવારના દિવસે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવે છે.